Uh, Thank you that you are a loyal customer of the lounges. So please.
Yeah, so
So देखिए, जैसे पारस भाई ने कहा कि कंज्यूमर्स हम देखें, चाहे वो कंज्यूमर्स बड़ी गाड़ियाँ एक्सपीरियंसेस चाहते हैं, चाय हो, खाने पीने की चीज़ हो, रेस्टोरेंट्स हो, तो वही एक्सपीरियंस कंज्यूमर को देने के लिए आज हमने एक नया ब्रांड या सब ब्रांड वाघ बकरी का लॉन्च किया है, Wagh Bakri Royal. तो अगर आप ये चाय ट्राई करेंगे तो आपको आपको समझ में आएगा कि ये बेसिकली उससे भी वाघ बकरी एक बहुत अच्छी चाय है, हम उसको कड़क मीठी चाय बोलते हैं, तो उससे भी एक इवॉल्व एक्सपीरियंस चाय का ये है। आप एक बार पियेंगे तो होपफुली कंज्यूमर्स को दूसरी बार और तीसरी बार भी पीना होगा। इसका इंटेंशन ये है कि जो कंज्यूमर्स एक इवॉल्व एक्सपीरियंस चाहते हैं, जो लोग चाहते हैं कि और एक अच्छी उनको एक्सपीरियंस हो, एक प्रीमियम प्रोडक्ट हो, वो वो लोग यूज़ करें एंड एंजॉय करें।
તો આજે અમે અમારી એક ઘણા વખત પછી વાઘ બકરી, હાઉસ ઓફ વાઘ બકરીમાંથી એક એક બહુ જ સુંદર બ્લેન્ડ અને બહુ જ સુંદર બ્રાન્ડ વાઘ બકરીના નેજા હેઠળ Wagh Bakri Royal કરીને અમે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, જે કાલથી અમે માર્કેટ, કાલ કે પરમ દિવસથી માર્કેટમાં અમે લોકો લોન્ચ કરીશું. તો આ અત્યાર સુધી વાઘ બકરીને from the house of Wagh Bakri કહીએ, સો it is જેને કહેવાય ને કે ઉચ્ચ સ્તર આનાથી, એટલે એમ કે વાઘ બકરી જે અત્યારે લોકોને પીને એમ થાય કે ના ભાઈ, આ તો મારી ચા છે ને આ બહુ જ સુંદર ચા પીએ છે, આનાથી સારી કઈ ચા હશે, જે જે લોકો બહુ જ આમ એવું હતું લોકોને, તો એ એ જે સવાલ હતો એની સામે અમે આનો જવાબ પ્રસ્તુત કરીએ છીએ કે આ એક વસ્તુ છે Wagh Bakri Royal.
આમાં નવું શું હશે? કારણ કે જ્યારે બીજી વાઘ બકરી ચા લોકો પીવે છે અને ટેસ્ટ એનો લાજવાબ હોતું જ હોય છે, પરંતુ હવે આમાં શું રહેશે કે લોકો હવે આને પસંદ કરશે?
જી જી, તો બેઝિકલી એ જ કેસરીયો ઘાટો કલર, એકદમ મીઠો સ્વાદ, ઓકે, કેસરીયો ઘાટો કલર, મીઠો સ્વાદ અને આમ આમ એકદમ મોં ભરાઈ જાય એવું એવો સુંદર એનો ટેસ્ટ, એવું સુંદર હશે. એટલે આમ તમને આમ ખૂબ આનંદ આવશે આને ચા પીને. એક કપ પીધા પછી એમ નહીં થાય કે ચલો કપ પતી ગયો હવે છૂટા, એમ થાય કે બીજો કપ બનાવો ને. સો પ્રોડક્શન એટલે આની એવી ઉમદા ક્વોલિટી છે કે આની જે ક્વોલિટી બને એ ક્વોલિટી પીરિયડ ચાનો આસામમાં બે મહિના પૂરતું ખૂબ સુંદર ચા બને અને એવી સુંદર ચા રેપ્લિકેટ નથી થઈ શકતી આખા વર્ષ. તો એ અમારે ચા લઈને રાખવી પડે કે જે અમે બારે મહિના એક ધારી ક્વોલિટી આપી શકીએ, એટલી ઉમદા ક્વોલિટી છે આ.